Vav Tharad જિલ્લાના નડાબેટ ખાતે રાજ્ય માટે મહત્વપૂર્ણ એવા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું ભવ્ય લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણ માળી અને ખાદી કુટીર તથા ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે યાયાવર પક્ષીઓની ડેટાબેઝ વિષયક વિશેષ પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે માનવ વિકાસ પ્રકૃતિના સિદ્ધાંતોને અનુરૂપ હોવો જોઈએ. પ્રકૃતિ પાસેથી મળેલી સુવિધાઓ અને સંસાધનોને સાચવીને પાછા પ્રકૃતિને અર્પણ કરવું એ આપણી સૌની જવાબદારી છે. વિકાસની સાથે પર્યાવરણ અને વન્યજીવનની અમૂલ્ય ધરોહરને જાળવવી અત્યંત જરૂર છે. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને વન્ય વિભાગ સહયોગથી નડાબેટને બોર્ડર ટુરિઝમ સેન્ટર તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જેથી પ્રવાસીઓને પ્રકૃતિ, વન્યજીવન અને સ્થાનિક સંસ્કૃતિ અને અંગે જ્ઞાન અને જાગૃતિ મળે. અધ્યક્ષશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે નડાબેટ આજે પર્યટનના મહત્વના કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે, જ્યાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. તેના પરિણામે સ્થાનિક યુવાનો માટે રોજગારી, તાલીમ અને કૌશલ્ય વિકાસની નવી તકો સર્જાઈ રહી છે. પ્રકૃતિની સાથે સંતુલિત વિકાસ દ્વારા સ્થાનિક આર્થિક પ્રગતિ અને પર્યાવરણ સંરક્ષણ બંનેમાં સમન્વય સાધવાનું સરકારનું મુખ્ય લક્ષ્ય છે.
પંખીઓ ઘણા બધા આવે છે અને પંખીઓ અહીં આવે, દુનિયા પણ જોવા આવે અને એ માટે કરીને પાણી રોકતા રોકીને પછી રાખ્યું હતું તો ખૂબ મોટા પ્રમાણમાં મહેમાન તરીકે આવે છે. અને આવે છે એટલું નહીં, ઘણા તો અહીંયા બચ્ચા મૂકે છે અને બચ્ચાને ફરી પાછા એના મા બાપ અહીંથી ક્યાંથી છે કે યુરોપમાં જાય છે, ઠંડા પ્રદેશોમાં. આખો દરિયો સાફ કરીને દરિયાની અંદર વચ્ચે બેસી નથી શકતા, સતત ઉડ્યા કરે છે. એટલે ઉડવાની પદ્ધતિ પણ તમને બધાને ખબર હશે. એ ત્રિકોણ આકારે ઉડે, એક લીડર હોય અને બીજી બે આમ ત્રાસી લાઈન હોય, અને એ એટલા માટે કે હવાનું ઘર્ષણ એને બહુ ન થાય અને એક પાંખ હલાવતા હોય અને એક પાંખે આરામ કરે, ફરી પછી ચેન્જ થઈને પેલી બાજુ જતા રહે. એટલે અંદરની જે પાંખ હોય એને બળ ઓછું પડે. અને ઘણા પંખી એવા છે કે જે સૌથી યુવાન હોય આગળ રહે અને પછી બદલાતા જાય. એમ લાગે કે પચાસ કિલોમીટર ગયા, ફરી પાછું બદલાઈને બીજું આગળ જાય, પેલું બીજા નંબરે, સૌથી પહેલા નંબરે હોય એને વધારે લોડ પડે. એટલે આવી એક આખી પ્રક્રિયા છે. અને બચ્ચાને ખભે ઉપર બેસાડે છે. બચ્ચાને ન ઉડી શકે એવા હોય તો એને વચ્ચે રાખીને ઉપર બેસાડીને અહીંથી ફરી પાછા ત્યાં લઈ જાય છે. અને અદ્ભુત, કોઈ નથી જીપીએસ સિસ્ટમ, નથી કોઈ વ્યવસ્થા, પરંતુ જ્યાં એનું જન્મ્યું હોય ફરી પાછું બીજી વખત આવે ત્યારે એક વખત તો એની મુલાકાત એ બચ્ચું ત્યાં જ રહે છે, એના મોહાળમાં આવે છે. એટલે આપણું આ રણ એ પંખીઓનું મોહાળ છે.
એટલે અહીંયા આગળથી આવતા પંખીઓની રક્ષા કરવી એ જે કુંવાસી આવતી હોય અને એનું જે રક્ષણ કરવું, એને કોઈ તકલીફ ના થાય, એના ભાણેજડાને તકલીફ ના થાય એવી વ્યવસ્થા આપણે ત્યાં બનેલી છે. પંખીઓ પણ આ જ પ્રમાણેની વ્યવસ્થા છે.
રાજ્યમંત્રી પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની કલ્પનાથી નડાબેટને બોર્ડર ટુરિઝમ તરીકે વિકસાવવાની શરૂઆત થઈ. અહીં દર વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, જેના કારણે સ્થાનિક લોકોને રોજગારી મળે છે. પ્રાણી, પશુ અને પક્ષીઓ પ્રત્યે સંવેદનશીલતા વિકસે તે હેતુથી વન વિભાગ દ્વારા ઇન્ટરપ્રિટેશન સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. નડાબેટ વિસ્તારમાં દર વર્ષે એકસો ને ત્યાસીથી વધુ યાયાવર પક્ષીઓની પ્રજાતિઓનું આગમન થાય છે. અહીં ભારતનું એકમાત્ર ઘુડખર અભયારણ્ય આવેલું છે, જેને જોવા દેશ વિદેશથી પ્રવાસીઓ આવે છે. પ્રાણી અને માનવ વચ્ચે સુમેળ વધારવા ઇન્ટરપ્રિટેશન સેન્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. રાજ્ય સરકારે સિરક્રીકથી ઘોરડો, નડાબેટથી ડીસા, બાલારામ સફારી, અંબાજી, ધરોઈ, પાટણની રાણકી Vav તથા અમદાવાદને જોડતી ટુરિઝમ સર્કિટ વિકસાવી છે, જેમાં ઇકો ટુરિઝમને વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ ઇન્ટરપ્રિટેશન સેન્ટરની મુલાકાત લઈને વર્ચ્યુઅલી રિયાલિટી દ્વારા શોર્ટ ફિલ્મ નિહાળી હતી, તેમજ વુલ્ફ સોફ્ટ રિલીઝ સેન્ટરની પણ મુલાકાત લીધી હતી. આ લોકાર્પણ કાર્યક્રમમાં આગેવાન ડીડી રાજપૂત, નાયબ વન સંરક્ષક ચિરાગ અમીન, પીજી ગાર્ડી, આમંત્રિત મહેમાનોમાં નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
ફોરેસ્ટ વિભાગ દ્વારા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે યાયાવર પક્ષીઓ છે, જે વિદેશની ધરતી ઉપરથી અહીંયા આવીને જે નેસ્ટિંગ કરે છે, એવા તમામ પક્ષીઓ માટે અહીંની જે પ્રજાતિ છે, એ ચાહે ઘુડખર હોય કે ચાહે સુરખાબ હોય, પેલિકન, આવા અનેક જાતના પક્ષીઓ અને પ્રાણીઓ જે વસે છે, એના માટેનું એક નિદર્શન કરતું કેન્દ્રનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મંત્રીશ્રી અને સ્વરૂપજી ઠાકોરના પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે આવનારી પેઢી કેવી રીતે વાઇલ્ડ લાઈફ લાઈફ હોય છે એની અને કેવી રીતે એ રહેન સહેન એની કેવી હોય છે એ જાણકારી કરતું એક સરસ મજાનું ઓગમેન્ટ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી કરતું પ્રેઝન્ટેશન સાથેનું એક આખું સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. હું ફોરેસ્ટના વિભાગને હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે આ પ્રકારનો આ વિસ્તારમાં નડાબેટમાં આ પ્રકારે ઇન્ટરપ્રિટેશન સેન્ટર એ આવનારા લોકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.